નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું. વડોદરા શહેરનો સયાજીગંજ વિસ્તારનો ઝૂલતા પુલના જે વિસ્તારના જે લોકો જે છે, જે રહીશો જે છે, અહીંની પાછળથી અમુક જે ફૂટ છે તે અમુક ફૂટના અંતરે અહીંયાથી વિશ્વામિત્રી નદી પસાર થઈ રહી છે. લોકોના મકાનો આ જે વિશ્વામિત્રી નદીના જે પાણી અહીંયા ફરી વળ્યા હતા ત્યારે લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે અહીંયા હિન્દુ મુસ્લિમ એકતાના જે દ્રશ્યો જે છે તે દ્રશ્યો અહીંયા નજરે પડી રહ્યા છે. જે મુસ્લિમ સમાજના જે લોકો છે તેઓ તમામે તમામ જે વિસ્તારના જે લોકો હોય, હિન્દુ સમાજના હોય, મુસ્લિમ સમાજના હોય, કોઈ પણ ધાર્મિક જે સંસ્થાઓ હોય, તે તમામે તમામ જે લોકો છે લોકોની મદદે પહોંચ્યા છે. ત્યારે આજ રોજ આપ આ જે ટેન્કર જોઈ રહ્યા છો તે ટેન્કર તાંદલજા વિસ્તારમાંથી આશરે અત્યાર સુધી 20થી 25 જેટલા જે ટેન્કરો જે છે તે તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર દ્વારા અહીંયા લોકોની સેવા માટે મૂકવામાં આવ્યા છે. જે પ્રકારે દૂધની થેલીઓ લેવા માટે લાઈન લાગી હતી તે પ્રકારે હવે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. પીવાનું ચોખ્ખું પાણી મળી જાય તે માટે લોકો અહીંયા લાઈનમાં ઊભા છે. આપ જોઈ શકો છો કે 11,000 લીટરના જે આ ટેન્કરો જે છે તે આશરે 20થી 25 જેટલા જે ટેન્કર છે તે ટેન્કરની મદદથી અહીં લોકોને સામાજિક જે અહીં જોઈ શકો છો કે કેટલી મોટી જે લાઈન જે છે તે પાણી લેવા માટે અહીંયા લોકો લાઈનમાં લાગ્યા છે. એક તો જમવાનું તેઓ સુધી પહોંચી નથી શકતું. અહીંયાથી આ જે રેલવે ટ્રેક છે અને રેલવે ટ્રેકની પેલી બાજુ ઝૂલતા પુલ વિસ્તારના જે લોકો જે છે તે ત્યાં જે છે તે વસવાટ કરતા હોય છે અને તેઓને ત્યાંથી જવા માટે પરશુરામ ભઠ્ઠો જે હોય ત્યાંથી થઈને જવું પડતું હોય છે, પરંતુ ત્યાં પણ પૂરું પાણી જે છે તે ખચોખચ ભરેલ હોવાના કારણે લોકો ત્યાંથી અવર જવર નથી કરી શકતા. આ એક માર્ગ એવો છે કે જ્યાંથી લોકોને જે મદદ કરવામાં આવે તો અહીંયાથી લોકોને મદદ કરી શકાય. પાણી હોય પીવાનું કે પછી જમવાનું જો. ત્યારે હજી આપણે સાથે જે સ્થાનિક છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી કાકા, કેટલા દિવસ પછી તમને પાણી મળ્યું?
4 दिन हो गया।
4 दिन हो गए।
हाँ।
कहाँ पर रहते हो आप?
ये भाथूजी नगर।
बाथूजी नगर।
हाँ।
और खाना वाना कुछ कॉर्पोरेशन?
कुछ भी नहीं, खाली एक दो बार खिचड़ी आई है 4 दिन में, बाकी कुछ भी नहीं आया है।
डेली डेली खिचड़ी आई होगी?
हाँ।
कॉर्पोरेशन की ओर से?
हाँ, ये मालूम नहीं है, लाए थे, दिए थे 2 दिन, बाकी उसके बाद नहीं आई है अभी तक।
अच्छा।
हाँ, कोई हाँ, भाथूजी नगर में ना कोई नेता है ना कोई अपने यहाँ के।
बाथूजी नगर में रहते? कहाँ पर पानी आप लेने आए वैसे?
वही भाथूजी नगर से।
यहाँ पानी लेने कहाँ पर आए हो?
अकोटा। हाँ।
હા જી, અકોટા વિસ્તારમાં જે આ પાણીના ટેન્કરની વ્યવસ્થા, કારણ કે પેલી બાજુથી પરશુરામ ભઠ્ઠા બાજુથી જઈ ન શકાય અને પાણી પણ એટલું ગંદુ આવી રહ્યું છે. આપણી સાથે જે સામાજિક કાર્યકર છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, જેઓ દ્વારા સવારથી જ લઈને અત્યાર સુધી સતત જે પાણીના ટેન્કર, એક ટેન્કર ખાલી થાય તો બીજું જે તુરંત જે ટેન્કર જે છે એ ટેન્કર અહીંયા આગળ મંગાવીને લોકો સુધી જે છે તે પાણી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. આ કામ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર છે, પરંતુ સામાજિક કાર્યકરો આ કામગીરી કરી રહ્યા છે, તે પણ વિપક્ષના પાર્ટીના તો નહીં, પરંતુ વિપક્ષના જે નેતાઓ જે છે અને કાર્યકરો જે છે તેઓ અહીંયા લોકોની મદદે પહોંચી રહ્યા છે. જી, શું કહેશો, આજે આપના દ્વારા જે પાણીની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે, કેટલા ટેન્કરો અત્યાર સુધી મંગાવવામાં અને કેટલા લોકો સુધી પાણી પહોંચાડવામાં આવ્યું?
અત્યાર સુધી સવારથી અકોટા વિસ્તારમાં 20થી વધુ ટેન્કરો અમે લોકોએ મંગાવ્યા છે. અહીંયા જ્યારે અકોટા વિસ્તારમાં પાણીની સગવડ પૂરી પાડવાનો પ્રયત્ન કરતા હતા, તે દરમિયાન ઘણા લોકો ઝુલતા પુલ વિસ્તારથી પણ મારી પાસે આવ્યા મળવા માટે કે અમારા ત્યાં પણ પાણીનો પ્રશ્ન છે, ખાવા પીવાના પ્રશ્નો છે. 4-4 દિવસથી લોકો બિલકુલ તમામ પ્રકારની સુવિધાઓથી વંચિત, કોઈ પણ પાણી, લાઇટ પણ નથી, પાણીની વ્યવસ્થા પણ નથી, ખાવા માટેના પ્રશ્નો છે, કારણ કે હજુ પણ ત્યાં પાણી ઉતર્યા નથી. હજુ અડધો ઝુલતા પુલ પાણીની અંદર ગરકાવ છે, લોકો ખૂબ પરેશાન હાલ છે. અત્યારે તમે જોઈ શકો છો કે ખાલી આ પાણી માટે આ જીવના જોખમે મેં એમને પૂછ્યું કે ભાઈ એ બાજુ ગાડી જઈ શકે એમ નથી, વ્યવસ્થા એવી છે કે ભાઈ ત્યાં આગળ સુધી અમે લોકો ઝુલતા પુલમાં આજે પણ હજુ પણ બસ કે ટ્રક જઈ શકે કે ટ્રેક્ટર જઈ શકે તેમ નથી. તો મેં કીધું કઈ રીતે લેશો? તો કે અમે વર્ષોથી આ રીતે અહીંયા આગળ રેલવે ટ્રેક ક્રોસ કરીને અમે અકોટા સાથેનો અમારો વ્યવહાર છે અને અત્યારે પણ એ લોકોના વ્હીકલ જે છે એ પણ અહીંયા અકોટાના આ જે રેલવે ટ્રેક છે, રેલવે ટ્રેકની જોડે પાર્ક કરેલા છે. તો કે અમે જનરલી અત્યારે અમારી કનેક્ટિવિટી ફક્ત અકોટા છે અને તમે પાણી અકોટા અહીંયા ઝુલતા પુલના નાકા પર લઈને આવશો તો પણ અમે લોકો અહીંથી લઈ જઈશું અકોટાના એન્ડ પર અને રેલવે ટ્રેક ઉપર. તે રીતે એમને કહેવા પર અહીંયા સુધી પાણીની વ્યવસ્થા કરવાનો પ્રયત્ન કર્યો છે. આ અસલમાં કોર્પોરેશન સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યું છે. અત્યારે હું બીજી કોઈ વાત કરું તો એવું કહેશે કે પોલિટિકલ વાત છે. પોલિટિકલની હું હકીકત વાત કરું છું. હકીકત એ છે કે આ વડોદરા શહેરના આ વિસ્તાર સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તારો પૈકીનો એક છે કે જે અત્યારે પણ પાણી ઉતર્યા નથી. હવે જ્યારે આવા વિસ્તારમાં પાણી ઉતર્યા ના હોય અને એ લોકો પીવાના પાણી માટે, ખાવાની સેવા સગવડો માટે, તમામ માટે વલખા મારી રહ્યા હોય, તો એવા સમયે એવા લોકો માટે વ્યવસ્થા કરવા આજે મેં પ્રયત્ન કર્યો છે કે ભાઈ મારાથી જે કોશિશ છે એ મારા પર મહેનત કરીને પ્રયત્ન કરી રહ્યો છું કે ભાઈ આ લોકોને જેટલી બને એટલી હેલ્પ થાય. પણ સાથે મેં એ લોકોને સૂચના આપી છે કે તમે રેલવે ટ્રેકની ઉપર લાઈન નહીં લગાડો, તમે બનશે તો આ બાજુ આવીને લાઈન લગાડશો. પણ એ લોકો એમની સગવડતા એ વસ્તુ બાબતે હજુ સમજવા તૈયાર થતા નથી. પણ હું સમજાવવાના એ પણ પ્રયત્ન કરી રહ્યો છું, કારણ કે જીવના જોખમે ક્યાં પાણી આપવા જવું યાર. એટલે આ લોકો બે બે ઘડા પાણી કે બે એ પાણી લેવા માટે બે બેરલ પાણી એક માણસ ઉચકી શકે, તો બે બેરલ માટે પણ એમને જીવનું જોખમ ખેડી રહ્યા છે. એટલે કેટલી ખરાબ પરિસ્થિતિમાં હશે એનો અંદાજો આપણને એનાથી આવે છે. હું વધારે કંઈ નથી કહેતો, વડોદરા વાસીઓને કહેવા માંગુ છું કે ભાઈ આપણે બધાએ આ જ વસ્તુઓ પ્રયત્નો કરી રહ્યા છે બધા, પણ પ્રશ્ન એ છે કે તંત્રની જવાબદારી, તંત્ર નિષ્ફળ નીવડ્યું છે, એમને સબક શીખવાડવાનો તમારો સમય છે. ફરીથી એકવાર કહીશ કે ઉંગલી કરવાનો સમય છે. તમારી પાસે 5 વર્ષે એકવાર વોટના માધ્યમથી ઉંગલી કરવાનો સમય આવે છે. તમે એમને પૂછજો તમારી મરજી આવે પણ તમે પૂછજો કે ભાઈ, તમે શું કર્યું? તમે 20, 25 વર્ષથી, 30 વર્ષથી વડોદરા શહેરમાં સત્તામાં છો, તમે 30 વર્ષથી
क्या हुआ? क्या कुछ प्रशासन की ओर से कुछ?
कुछ भी नहीं है, खाली शाम की दो बोतल दिया इतने बड़े बड़े।
आपके परिवार में कितने लोग हैं?
हम पांच आदमी हैं। हाँ, दो बोतल भी नहीं आया था।
अच्छा, क्या बोला चाचा?
जो पानी भरा था, जब कोई भी हेलीकॉप्टर नहीं आया था। अभी शाम की जब रूम खाली कर रहे थे, सो साफ सफाई कर रहे थे, जब है ना हेलीकॉप्टर घूम रहा था।
हेलीकॉप्टर घूम के क्या करा? सिर्फ आपको
कुछ भी नहीं, कुछ भी नहीं, खाली देखने के लिए।
देखने के लिए?
हाँ, कुछ भी नहीं, कुछ भी नहीं।
कुछ हेल्प है, कुछ फूड पैकेट? वहां से कोई ऐसा कुछ बता रहा?
कोई भी सामान नहीं, कुछ भी नहीं दिए।
कुछ भी नहीं?
कुछ भी नहीं।
આપકી ઓર સે આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં લોકો અહીંયા પીવાના પાણી જે છે તે પાણી લેવા માટે અહીંયા ભાથુજીનગર જે ઝૂલતા પુલનો જે આ વિસ્તાર છે, લોકો દૂધની થેલીઓ, કોથળીઓ લેવા માટે જેટલી લાઈન નથી એનાથી વધારે લાઈન પીવાના પાણી જે છે તે લેવા માટે અહીંયા લાઈનો લાગી છે. આપણે જે અન્ય જે લોકો છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અમારા વારંવાર જે નેટવર્ક જે છે તે બ્રેક થઈ રહ્યું છે, કારણ કે સમગ્ર વડોદરા શહેરમાં નેટવર્કનો ઇસ્યુ ચાલી રહ્યો છે એટલા માટે. એટલે અમે આપને જે અમુક જે દ્રશ્યો જે છે અને અમુક જે કવરેજ છે તે બતાવવામાં અમે સક્ષમ નથી, પરંતુ જેટલો અમે બતાવી શકતા હોય તે અમે અમારા તરફથી કોશિશ કરી રહ્યા છીએ. હવે જે લોકો લાઇનમાં પાણી લેવા માટે ઊભા છે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેઓને કેટલા કલાક પછી ચોખ્ખું પાણી પીવા માટેનું મળ્યું છે. जी बा, कहाँ पर रहते हो आप?
हम जवाहर नगर में।
जहाँ कितने लोग की फैमिली आपकी?
हम लोग है अपना दुयो प्राणी है, एक नतनी है।
कितने दिनों बाद आपको चोखा पानी देखने को मिला यहाँ पर जो आए हो?
ये तो बहुत।
જી દર્શક મિત્રો, અમે જે આપને દ્રશ્યો બતાવ્યા તે વડોદરા શહેરના અકોટા વિસ્તારના જે લોકો જે છે અને ખાસ કરીને તાંદલજા વિસ્તારના જે નેતાઓ છે તેઓ અહીંયા પહોંચ્યા લોકોની સેવામાં.